કોઈ નઈ કરી શકે અને શું કે છે કે આ દેશ આપણો હતો અને આપણે લઈને એટલે કે આદિવાસી થોડો મારો પરિચય આપી દો ધાનપુર કીધું મારું કામ ગરબા છે હું પીએચડી કર્યો છું વિદ્યાર્થી છું ને કોલેજમાં પ્રોફેસર તરીકે પણ કામ કરું છું એ આદિવાસી પરિવારમાં છેલ્લા એક વર્ષથી અને ભીલ પંચમાં જે દાહોદ જિલ્લામાં જે અભિયાન ચાલ્યું છે લગ્ન બંધારણનું એમાં પણ એક વર્ષથી હું વક્તા તરીકે કાર્ય કરી રહ્યો છું એટલે ગરબાડા તાલુકાથી આવું છું

દિલ્હી મુંબઈ ઇકોનોમિકલ કોરિડોર આપણી જમીન ઉપર કાઢવામાં આવ્યો જળ હોય જંગલ હોય જમીન હોય એ બધું સરકાર અત્યારે તરાપ મારી રહી છે દેશ તો મૂળ માલિક અત્યારે મજૂર થઈ ગયો છે એ કેમ થઈ ગયો છે એ તમારે સવાલ કરવાનો છે અહીંયા બેઠેલા દરેક યુવાનો અને યુવતીઓને સવાલ કરવાનો છે આપણો દેશ આઝાદ થવાના અત્યાર સુધી લોકશાહીને સમજી નથી શક્યો લોકશાહીની વ્યવસ્થામાં આપણે જેને વોટ આપીએ છીએ એ આપણા ગામનો સરપંચ હોય એ તાલુકા સભ્ય હોય જિલ્લા સભ્ય હોય એ તાલુકા પ્રમુખ એ જિલ્લા સભ્ય હોય કે ધારાસભ્ય હોય કે એમપી હોય આ બધા આપણું પ્રતિનિધિત્વ કરે છે આપણે એમને ચૂંટી રહેલા છે એમના અમુક દાયિત્વ એમના કર્તવ્ય હોય છે એ કામ નથી કરતા એટલા માટે આપણે આ બધી વસ્તુઓ ભોગવવી પડે છે

ભાઈએ કીધું કે ભાઈ કડુ ને ભોલીઓ ને બધું વસાવી લો શું કામ કારણ કે તમને જે શિક્ષણ માં અધિકાર મળ્યા છે તમને જે નોકરીઓમાં અધિકાર મળ્યા છે તમને જે રૂઢિગઢ ગ્રામ સભાઓના અધિકાર મળ્યા છે તમને જે પાંચમી અને છઠ્ઠી અનુસૂચિમાં જે અધિકાર મળ્યા છે એ ફક્ત ને ફક્ત તમારી સંસ્કૃતિ ના કારણે છે કોઈ તમારા ધર્મ ના કારણે નથી

અને એના પેલી બીજી તારીખ આવે એટલે હપ્તા ભરવા માટે માંગશે પેલા પાસે માંગશે પેલા પાસે માંગશે અરે આપણે દેવું કરીને ઘી પીવાની જરૂર શું છે કોઈ જરૂર વળી લો

બીજી વસ્તુ રાજકારણની લોકશાહીમાં આપણો સરપંચ તાલુકા સભ્ય જિલ્લા સભ્ય ધારાસભ્ય આ બધા એવા ચૂંટીને લાવો જે સમાજને વાચા આપતા હોય હું અહીંયા એટલા માટે આટલા કિલોમીટર થી આવ્યો કારણ કે અહીંયા ચેતર વસાવવાના હતા અહીંયા આરતી બેન ભી લાવવાના હતા એટલા માટે અહીંયા આવ્યો કારણ કે આ લોકો અવાજ ઉઠાવે છે રાત દિવસ અનંતભાઈ પટેલ ચેતર વસાવા આવા ધારાસભ્ય આપણો આદિવાસીઓનો અવાજ બની રહ્યા છે આવા સરપંચો ચૂંટી લેવો જવાબદારી બને છે કે કોને ચૂંટી ને લાવવાના છે કોને વોટ આપવાનો ઘણી બધી વાતો કરવાની હોય પરંતુ સમય ના અભાવે મારી વાણીને અહીંયા વિરામ આપું છું અને એક નાનું એવડું ગીત ગઈ અને મારી વાતને સમાપ્ત કરું છું કે લડી લેવી પડે આપણા લડાઈ લડી લેવી પડે હે પાયા લડી લેવી પડે હે આપણા લડાઈ લડી લેવી પડે હું જયારે નાનો હતો ત્યારે મને એક વાત યાદ આવી મારા ભાઈ નો નાનો એવો દીકરો છે એને મારી માતા એને એવું કે છે

એને કઈ રીતે ખબર કે જોહાર એ એ છે પ્રકૃતિ પ્રત્યેનું સમર્પણ એનું ઉદબોધન છે અત્યારે લોકો એમ કે નવું લઈ આવ્યા ક્રિશ્ચિયન મિશનરીઓ વાળા છો તમે તમે ફલાણા ધર્મ વાળા છો તમે ફલાણી પાર્ટીઓ વાળા છે નહીં જ્યાં પણ તમને જોહાર સંભળાય એ જીવ પ્રત્ય પ્રકૃતિ પ્રત્ય પશુ પક્ષી પ્રત્યે મને ત્યારે ખબર પડી કે હા જોહાર નવું નથી લાવ્યા આપણા બા દાદા જ્યારે પણ પૂજવાના હોય કોઈને ઉદ્બોધન કરવાના હોય ત્યારે એને જોહાર સંબોધન કરતા તમે પેલી રામાયણ સિરિયલ જોઈ હશે એમાં રામ નો તો પેદા થયો પેલા આદિવાસીઓ ત્યાં રહેતા હતા અને રામ વનવાસ માં જાય છે ત્યારે ત્યાં નિશાદ રાજા મળે છે વનવાસ જતા પેલા અને રાજા શું સંબોધન કરે છે જોહાર રાજા રાજા રામ આવો અમારી નગરી માં તમારી સેવા કરીએ એટલે જોહાર નવું નથી જોહાર એ ફક્ત ફક્ત પ્રકૃતિ પ્રત્યે માનવો પ્રત્યે જીવો પ્રત્યે નું ઉદબોધન છે જય જોહાર જય આદિવાસી જય ભીલ પ્રદેશ હલો અનિલભાઈ ભુરિયા સાહેબ દાહોદ થી વધારે સારી એવી